વાતાવરણ ખરાબ છે અને હું તો વાડીએ જઈ રહ્યો છું હવે. સા છે આપણા હાથમાં કીટલીને આપણે નીકળી જશે, ઊભા રોડે ચડી જશે હવે, જોઈ શકો છો. સવારના પોરમાં ઉઠીને લઈ લીધું ને જવાનું છે આપણે આજ તો વાડીએ, કાં દાડીએ નથી જવાનું, કેમ કે બધા મિત્રોને બતાવવાનું છે આપણી વાડી ક્યાં છે ને. અત્યારે આ મારા મકાનમાં છે, મારું મકાન. આપણે બ્રશ કરી લઈએ, બ્રશ કરીને પછી નાસ્તો કરીએ. બ્રશ કરી લીધો છે હવે. હવે બધાએ નાસ્તો કાઢ્યો છે આપણે. આપણે છે લાપસી ને રોટલો એક છે ને ચા છે એમાં. આપણે સવાર સવારમાં તો બીજું કંઈ ખાતા નથી, આપણે તો છે લાપસી સવારના પોરમાં. વાતાવરણ ખરાબ છે અને હું તો વાડીએ જઈ રહ્યો છું હવે. સા છે આપણા હાથમાં કીટલીને આપણે નીકળી જશે, ઊભા રોડે ચડી જશે હવે, જોઈ શકો છો. વાતાવરણ બહુ ખરાબ છે, વાહનની બહુ શક્યતા છે, વધુ પડતા છે વાહન, એટલે કાંઈ ઘટે નહીં એવા વાહન છે. ચાલતો ચાલતો હવે જાઉં, બન્યા રહેજો વિડીયોમાં. તમને મારી વાડીને બધું બતાવીશ. ફાઇનલ મિત્રો, મારા પપ્પાનો સાને લઈને જાઉં છું વાડીએ. આપણે આગળ જોઈ શકો છો મારી ખેતર હું તમને બતાવીશ. અહીંથી આ બધી નાળે હું ધીમે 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 ચાલતો જાઉં છું, તમે બન્યા રહેજો વિડીયોમાં. આપણે હું તમને મારું ખેતર બતાવીશ. બહુ પવનની હડાહડી છે, બહુ ખતરનાક વાતાવરણ થઈ ગયું છે હવે, કેમ કે વરસાદ આવવાની શક્યતા છે આજ તો. મને તો એવું લાગે છે કે વરસાદ આજ આવી જશે, તો પણ હું સા લઈને જાઉં છું, કેમ કે ના નૌકા બાંધે છે, કપાસ સોફા માટે નૌકા બાંધવા તૈયાર કરે છે.
હંસા દાદાના મંદિરે પૂકી જાય. તો હંસા દાદાનું મંદિર છે, ત્રણ તાળિયા છે અહીંયા. અમારી નળ છે ઊભી, અહીંથી દેખાય છે. મારા પપ્પાને જો કામ કરે છે ને દેખાય છે. તો પણ હું તો ધીમે ધીમે હાલતો જાઉં છું, કેમ કે સા ભલે ટાઢો પડી, ઘરના ભલે ગાળું દે, તો પણ હું ધીમે ધીમે હાલું છું, કેમ કે પગું દુખે છે. આપણે આ બધે નળ છે આપણી. ને જો ઓલે પણ કામ કરે છે મારા પપ્પાને જરા, મારા મમ્મી છે જરા દેખાય. મને દેખાય, તમને દેખાતા હોય તો લાઈક કરી દેજો. આ બધા જો ચાર કરી નાખ્યા ખેતર. ફાઇનલી મિત્રો, હું પૂગી ગયો છે મારું ખેતર. તમે જોઈ શકો છો, આ મારું ખેતર છે. અને મારા બે ઢાળિયા છે, બળદને એક ગાય બાંધી. સારો ઊભીને આવ્યો તો એ કર્યો હતો. મારો સારો છે. અમારી શું કે ઓરડી છે, હું ખોલ નાખું, કેમ કે કે બી લઈ જાય જોઈએ ને કઈ. ઓહો, સાજો ઢોળાવા માંડ્યો. રકાબી આપણે મળતી નથી. ધગી ગયો પણ રકાબી નથી મળી આપણે પણ. હવે ચાલતા ચાલતા નીકળી જઈએ. ગાયને એક બળદ છે આપણી પીઠે, વધારે નથી, એક વાસળી છે આની, એ રૂમમાં કરી. હા, આપણે સારો કરેલો છે. ખાતર કાઢી લીધું લાગે છે આ લોકોએ. ખાતર હતું, ખાતર હતું, ખાતર કાઢી લીધું. હવે મારે ક્યાં થાય? અહીંથી તો કાંઈ કેળોય નથી. હવે પાછો વળીને હું જાઉં, સા ભલે ટાઢો પડી જાય. ગાળ ગાળ દેતા હોય ઘરના કે આ ભેણ સત ક્યાંથી નથી આવતો હજી, ક્યારે આવીએ એમ કહેતો હોય. પણ આપણા ખેતર આ બધે બાજુનું ખેતર છે, હેઠા પાડો હોય. મારા મમ્મી ને મારા પપ્પા સામે કામ કરે. જરા નકા બાંધવાનું શરૂ છે. હું મોડો આવ્યો, કેમ કે સાંજે ઢાકલા હતા એટલે હું જોવા ગયો હતો, મારે થઈ ગયું મોડું.
ફાઇનલ મિત્રો આપણે પૂગી ગયો છે. હું મારી ખેતર કે ખસર ખસર કરતો હોય તોય પૂગી ગયો, ગમે એમ તેમ કરી. પગું દુખતા હતા તો પણ ચાલતો ચાલતો પૂગી ગયો છે આજ. કેમ કે દરરોજ કામે જવાનું હોય, આજ ખાલી ઘેર બેહવાનું હોય તો એ ઘેર નથી બેહવાનું, ચા દેવા આવવો પડે. નળકા બાંધવાનું શરૂ છે. આઢિયો છે આ, મારી વાડીનો આઢિયો છે. તમે જોઈ શકો છો મારા મમ્મી ને મારા પપ્પાના કામ કરે.
ચાલો મિત્રો, હવે હું પૂગી ગયો છે અને મારા મમ્મીને પાણી દઈ દીધું છે. મારા પપ્પા પાણી પીવા બાંધી જશે. સા તો બાજુમાં જ છે એટલે પીવાનો જ છે, એટલે પણ હું આ પણ બેસી ગયો છે. પછી તો મારા પપ્પાએ લઈ લીધો ચા વાટકામાં, કેમ કે રકેબી તો નથી આવી એટલે મારા પપ્પા ચા પીશ, મારા મમ્મી તો નથી ચા પીતા. એટલે મારા મમ્મી બાજુમાં બે હતા, હું પણ બાજુમાં બે હતો. હું ચા પી પણ થોડી વાર પછી હું પી લે, મારા પપ્પા પી લે.
મિત્રો, આ ઓરડી આવી ગયો હું.
પછી
પાવડો લેવા નીકળી ગયો. થાય એટલું તો કામ કરવું પડીએ, ખાઈએ એટલું તો કરવું પડીએ પાછું આપણે. ફાઇનલ મિત્રો પાવડો લઈ લીધો છે આપણે ને હવે પાછા ત્યાં નીકળી જઈએ. ઓલી વાડીમાં ટપવાનું છે, હેઠોસ ખાલી ટપવાનો છે એટલે આપણી વાડી આવી જાય. હું પાછો જાઉં છું હવે. પગમાં સંપલમાં કાંટા છે, સંપલ લઈ લેવા જવા જો હવે, કેમ કે આપણે ખેડૂતના દીકરા એટલે આપણે તો રાખવા પડે જેવા હોય સંપલ. ગરીબ માણસો રહ્યા છે એટલે. ઓ નાળિયેરની તે હાલત તો જો, હવે સાફાઈ નથી કરેલી. આ નાળિયેરીને સાફ કરી તો પાના બાના બધું માથેથી કાપી નાખ્યા. તમે જોઈ શકો છો, નાળિયેરીઓ હાવ આવ્યું કરી નાખ્યું મારા પપ્પાએ, ચોખ્ખી કરી નાખી હાવ, ખાલી કોતરા જ રહેવા દીધા મેં આટલા, એ બધું કાપી નાખ્યું. અને મૂળિયા તો જો દુનિયાના પીડા, આ નાળિયેરીના મૂળિયા છે. આગળ કામ કરે છે મારા પપ્પાને. હું અહીંયાથી પાવડો લઈને હેલો જાઉં છું અહીંથી, તમે જોઈ શકો છો.
11:30 થઈ ગયા છે ને હવે સાટા શરૂ થઈ ગયા છે એટલે અમે બધા બેસી ગયા છે ઘડીક. હવે ઘેરે જવાનો સમય થઈ ગયો, ખાવા જવું પડીએ ને હવે તો, એટલે બધા અમે નીકળી જાવ હવે ખાવા.
સાટા શરૂ થઈ ગયા મિત્રો, વાગવા આવી ગયા છે. હું ઓલી ખજૂરી છે ને, ખજૂરી જરી ના જામ, કેમ કે ના છે ને ખજૂરા પાક્યા છે એટલે થોડા ઘણા ખાતા આવીએ ને પછી જઈએ ઘેર ખાવા. ખાવા તો જવું પડીએ ને, ભૂખ્યું થોડું રહેવાય, ભૂખ્યું રહે તો મરાઈ જાય. એટલે આ બધામાં નકા બંધાઈ જ જાય. મારા પપ્પાને ઓલ પર બાંધે જ્યાં ઘરે જાય છે લોકો.
હું પણ જાય આગળ ઘરે. હું અહીંથી પેલા ખજૂરી પડખે જઈ આવું, ખજૂરા પાંચક મળે તો ખાઈને હાલતા થઈ જાય ઘેરે. પછી ખાઈને પાછું આપણે ઉના જવાનું છે. બન્યા રહેજો વિડીયામાં, એટલે આપણે જોવા મળશે. તો ઉના જવાનું છે, કેમ કે ખાતરને લેવા જવું પડીએ ને, નકર આમાં થોડું કંઈ થાય. એટલે આપણે જવાનું છે ઉના. ઉના લાઈસું કેવી છે જોઈ લો. મારી નાળેરિયું છે, જોઈ શકો છો, મારી નાળેરિયું છે. આ ખજૂરી આવી ગઈ હવે, આડી છે ખજૂરી, દેખાય છે લાલ લાલ, આ લીંગરા જેવા થઈ ગયા છે. હવે 4-5 મળી જાય તો સારું. આ જમરૂકડી છે, એની કોકની છે, આપણે અડાઈ નહીં, આપણા ભાંગી નાખે કો હોય ઝાઝા પીડાય. મિત્રો જોઈ શકો છો, આ ખજૂરું છે, જો આ ખવાય, આ ખજૂરા ખવાય, જો આ ખજૂર આવા ખવાય, જો આવા ઝીણા છે, મસ્તના છે ખજૂરા. ખજૂરા એટલે જોરદાર થઈ ગયા છે. એરિયામાં આપણે એક જ છે ખજૂરી, એટલે વાંધો ન આવે એકાદી ખજૂરીમાં. આપણે બધા વીણવા પૂગી ગયા, વીણી લે થોડાક, એટલે 500 નહીં ઘણા થઈ જાય, થેલી ભરાય એટલા છે. સાટા શરૂ થઈ ગયા છે, કેમ કે વરસાદનું પ્રમાણ શરૂ જ છે, જોઈ શકો છો. એટલે વરસાદનો વિશ્વાસ નથી આજ, એટલે આપણે ખાતરને નાખી દઈએ એટલે થઈ જાય ને પાક થતો થઈ જાય આપણો. હવે મિત્રો એટલા થઈ ગયા, હવે નીકળી જાય. ફાઇનલ મિત્રો ધીમે ધીમે હાલતો થઈ ગયો છું, આપણે નળમાં પૂગી ગયો છું. હવે આગળ રોડ આવી ગયો ત્યાં. હા, આપણી ઓલી છે નળ, આગળ તમે જોઈ શકો છો. હા, જો રોડ આવી ગયો છે, આપણે રોડે પૂગી જાય. અહીંથી ઘરે જવાનું છે. હા, આવલે આવી જાઉં, ઘેર પૂછ્યું તા. વરસાદ આવવાનો નથી. કોણ છે ગુજરાત એ મહાદેવ એગ્રો છે અહીંયા. વિજયભાઈ આપણા જાણીતા ભાઈ જ્યાં નથી, હું કહું કે વિજયભાઈ હા સરપંચ છે આપણા ગામના, અમારા ગામના, એટલે કેવું પડે વિજયભાઈ ભાઈ થાય એટલે.
મને મારો દોસ્તાર હતો કે હાલ બેસી જાય, એટલે અમે બે મિત્રો વહી આવ્યા પછી ઘરે ટુ વ્હીલ હતી એટલે. ફાઇનલ મિત્રો, ગામમાં પૂગી ગયો છે. હવે 12 વાગી ગયા એટલે મોરલો બોલે છે. ફાઇનલ મિત્રો, મારી બેન આવી ઊભી છે એટલે હું એને હારે મજાક કરવા જઈ રહ્યો છે.
હે ગાંડી, શું કરે? ગાંડી જવાબ નથી દેતી. આયા બબલુ તો. એ ગાંડી, એ ગાંડી, બબલુ દમ આયે. જતો જીબડો કાઢે છે જતો ગાંડી જીબડો કાઢે. જીબડો કાઢતા બહુ આવડે તને. આ સદા હાલે બરફ લઈએ. હાલે આપણે બરફ લઈએ. હાલે આપણે બરફ લઈએ, એને નથી દેવું. કામ કરે તું? હે માનવી, હાવણી ઠૂઠિયું લઈને વાળવા માંડી. હાવણી લઈને જો વાળે રાખી. જો પેડી. આયા વૈયા, આયા વૈયા, આયા આયા વાળ ને. એ માનવી, એ ભાઈ મૂકી દે ભાઈ. આયા વૈયા, આયા વાળ ને. આયા વાળવાનું છે, ના નથી વાળવાનું. જો તો આવીએ. મારતી નહીં હો. ના ઝાડા પાડવા પડીએ. થાંભલે થાંભલે કેટલાક ઝાડા રહ્યા? હે એ ગાંડી, થાંભલે કેટલાક ઝાડા રહ્યા? હે હે ખોટે ખોટે? હે કૂતરા ગળી ગયા?
હા, પીપી ગઈ ગયા.
કાં પીપી કહી ગયા?
આ પીપી કઈ જા.
હા, લે હું આડે આવું. કાં પીપી કઈ ગયા?
આયા આયા.
હા હા.
કોઈ જા આયા.
ના, પીપી કઈ ગયા?
હા.
આ કોનો હિસકો છે?
માયો.
મને બેવા દેવો?
આ પખાઈ.
હે?
આ પખાઈ.
હા, આમાં મને બેવા દેવો માનવી? હે માનવી, આમાં મને બેવા દેવો? આમાં બેવા દેવો? લા, ઈ ગાડી ક્યાંથી લઈ આવી?
આ પખાઈ.
ભટકાઈ ગઈ. લાવ હરખી કરી દઉં. બસ હરખી.
આમ પડી ગઈ.
પડી ગઈ?
હા.
તો હરખી કરી નાખો. હરખી થઈ ગઈ? હાલો હવે બસ ભલું કરી લો. એના બેહીન ભલું કરી લો. હે?
કોટાઈ જોયા કા?
ઢોર નાખ્યું હરિયું?
હા.
કોણે ઢોર નાખ્યું?
કોટાઈ.
સદાય.
કોટાઈ જોયા કા?
કૂતરાએ ઢોર નાખ્યા?
હા.
હા, ઘણા બધી ઢોર નાખ્યા લાગે.
ગન જોતી.
આમાં મને બેવા દેવો આ હિસકામાં? ના જાતી નહીં હો, પડા ન કર. આ શેઠાણી ઊભી જી. લા લાગી જાય. લે લાગી જાય. જાવ એના ભટકે. હું છે તારે કેરું દો અમને. ખાધું હે માનવી?
હા.
ખાધું? હું ખાધું?
જઈને ગાંડુ.
ડાયરને ખાધું?
હા.
ડાયરને બીજું શું ખાધું?
બીજું.
બીજું શું ખાધું ડાયરને?
પાન ગાંડા.
પાન ખાધું?
હા.
કોને પાન ખાધું?
ના.
તો તને માર નાખા પાન ખાધું તો.
આદાઈ પાન ખાધું.
પાન ખવાય?
આદાઈ પાન ખાધું.
આદાય ખાધું તું?
હા.
હા, તું નહીં ખાતી હો. તું ખાય?
આ માતા તો.
એ કાલે રેવા દે, એ રેવા દે. માતાજી મારીએ છો, માતાજીનું છે. હા, એ માતાજીનું છે, મૂકી દો.
આ કોટું.
ખોટું છે તો ફેંકીએ આમ બારી ફેંકીએ ના, કચરો ન થાય. બારું બારું ફેંકી આવે આમ બારું. આ જરૂર આ બાવણું, જરૂર આ બાવણું ના ફેંકી આવે. હા, છોકરી ડાય છે.
હવે કાં જવાનું છે? હે માનવી? હવે ખડખડાટ કરતી નહીં, માથું દુખે, મારું માથું દુખે. સા પીધો?
હા.
કયે પીધો તો? કાલ પીધો તો? કાલ પીધો તો?
હા.
તો આજ નથી પીધો તે?
હા.
તો સા પીવાનો છે?
હા.
કયે પીવાનો છે? લાલ નાના બાવનું હોય. હવે આપણું થોડું હોય.
આ છે.
એ નાના બાવનું છે.
હા.
તો એ કોનું છે આ?
મારું છે.
એ તારું છે?
હા.
હં.
અહીં અમે આટલું ભરા દીધું.
આટલું ફૂટ કરી દીધું.
હા. અમે હજી પણ અમે હજી ભૂત કરી દીધું.
કોણે?
આ આને.
એણે ભટકાડી દીધું. એને માર.
કાકાનો દીદી એટલે અમે ભૂત કર્યું.
હે?
કાકાનો દીદી આ અમે ભૂત કર્યું.
એને ભટકાયું પછી?
આમે જો.
હા. બપોરે ક્યાં જવાનું છે? બપોરે હુઈ જવાનું છે કે? પડી ગઈ? એઠી વચ્ચે આગળ મોઢું સોલાઈ જાત, આગળ પટપટિયું બંધ થઈ જાત. ના ભટકાઈ જાય, ભટકાઈ ન જાય, જો ના પડી જાય. હે ના, એમાં નથી ચડવું, એને મૂકી દો હવે. હાલો, આડી બરફ ખાવો ને? બરફ કોને ખાવો? હે માનવી, એની માથે ન ચડાય. ગાંડી છે ગાંડી, આ છોકરી ગાંડી છે જરી, આ છોકરી આવ ગાંડી છે. જો તો ખરી મને મારે. આ ગાંડી સખી છે થોડી નહીં. ભાઈને સોટી જાય. હે ગાંડી?
કોની બેન છે તું? કોની બેન છે? હે, પેલા કે તો નથી બોલવું તારે. અપ્પુભાઈની કહેવાય. શું કહેવાય? પેલા કે શું કહેવાય? પેલા કે શું કહેવાય? શું કહેવાય? તો નથી બોલવું. હવે જા જા. હા સદા, હાલ આપણે બરફ લઈએ. શું કહેવાય? પેલા કે, પેલા કે શું કહેવાય? હે, શું કહેવાય? પેલા કે, તું કે પેલા. સદા હાલે બરફ લઈએ. હાલે ચાલ, ફદા આપું, ફદા આપું કે
હા.
આપું? તારે ખાવો બરફ? હે હે,
ઓ પોતે ઓડાય આવે.
હું કહેસ?
પોતે ઓડાય આવે.
ડૂટી ફૂટી વધારે આવે?
હા.
તે નથી ખાવું?
તો તે પોતે આવે બોગ.
હે?
હા.
પછી?
હે?
પછી
બોયો.
તારે કાં જવું છે બપોરે?
હું કાન ભોગવા જાઉં.
હે?
કાન ભોગવા જાઉં.
હું કરવા જાવું?
હું કાન ભોગવા જાઉં.
કાન ભૂંગવા જાવ? ઈ હું? હે આ ગાંડી માનવી.
અમે માનવ.
મહેમાન આવે?
બે માનવ.
રેમાન આવે? કાં છે રેમાન?
અમે હતું કા. અમે કાકે જોઈ કોતે કોતે કેવું.
રેમાન કાં ગયું? હે, માતાજીને મારે? માતાજીને મારે? ગાંડી છોકરી માતાજીને મારે? મરાય નહીં, મરાય નહીં, માતાજી કહેવાય.
અમારું.
હા, ના ના માર, બસ ના મરાય, આયા નો મરાય, માતાજી કહેવાય.
અમારું.
નહીં, ના નો મરાય. શું કહેવાય પેલા કે મારું નામ શું છે? મારું નામ શું છે પેલા કે? કે પેલા આ બેહીન કે બાંધવું જ તારી યારે મારે તો મારા. હવે મને બાંધી દીધો જો, જો છોકરી મને બાંધી દીધો. આ ગાંડી મને બાંધી દીધો, જો તો ખરી. આ જતો બાંધે છે મને. કયા બાંધ્યા? આ નાડી વેથી બાંધે ગાંડી છોકરી મીંદડી. એ બાપા,
apu_bhai ના કેમ આપી દે.
એ બા, apu_bhaiને શું કહેશ? શું કહેશ બેન? કાં આવી જાય? હે, કાં જાય? બરફ ખાવો? હે એ ગાંડી, હાલો આડી બરફ મગાવું. કાં જાસ? નાડી ખેંચાઈ જાય, રેવા દે. જઈ લે, જો હાથમાં બાંધવા આવી. જો બાંધવા આવી ગાંડી, ગાંડી બાંધે છે મને. લાગે, મને લાગતું નથી. અલા સામે વહી ગયા, સામે જરી. શરદને બરફ લેવા મોકલું? હે એ ગાંડી, જય હિતાજી, જય હિતાજી, જય ભાગી વહી ગઈ. બાય બાય માનવી, બાય બાય. આયા આયા. ફાઇનલી મિત્રો નીકળી જશે ઉના. મિત્રો હવે પૂગી જશે ઉના, તમે જોઈ શકો છો. હું આવી ઊભો જ, કેમ કે મારે જવાનું છે સંપલ લેવા, એટલે હું અહીં ઊભી જઈશ. આ ટ્રેન્ડિંગ કલેક્શન ઉના, તમે જોઈ શકો છો. ફોર વ્હીલરને હું આવી ઊભો જ, કેમ કે મારે ચપ્પલ મંગી છે એટલે મારે લેવા જવા પડે એમ છે. હાલો આપણે સંપલ લઈ આવીએ. મિત્રો લઈ લીધા છે મેં સંપલ, હવે અંદર છે આમાં. ઘરે જઈને હું તમને બતાવીશ. અત્યારે જે ઉના છે જોઈ શકો છો તમે, ઉના છે હજી. રાજભાઈ આગળ મેળ. ચાલો મિત્રો હવે હું ઘરે જઈ રહ્યો છે. ચાલો મિત્રો હવે હું ઘરે પૂગી ગયો છે. હવે મને નીંદર બહુ આવે છે એટલે હું સૂઈ જાઉં. જય શ્રી રામ.